અંબાજી ખાતે ભરાયેલા ભાદરવી પૂનમના મેળામાં ગુજરાતના ખૂણે ખૂણેથી પગપાળા સંઘો અંબાજી પહોંચી રહ્યા છે ત્યારે મેળાના છઠ્ઠા દિવસે રાજકોટથી ચારસો પચીસ કિલોમીટર પગપાળા ચાલી મહિલા પુરુષો સાથે બાળકો પણ આજે અંબાજી પહોંચ્યા જોકે થી બે ના સંઘમાં રાજકોટના સંઘે પોતાની આગવી ઓળખ ઊભી કરેલી છે દરરોજ અને દર વર્ષે સનાતન ધર્મને શોભે તેવા વસ્ત્રો પરિધાન કરી અંબાજી પહોંચતા હોય છે જેમાં ખાસ કરીને રાજકોટના ખોડિયાર મંદિરના સેવક માળીના આશીર્વાદથી આ સંઘ અંબાજી પહોંચે છે અને રસ્તામાં પણ અનેક કેમ્પો ઉપર રાસ ગરબા અને તલવારબાજીના ના કરી પગપાળા ચાલતા યાત્રિકો તેવું મનોરંજન પૂરું પાડતા હોય છે આજે તેરમા દિવસે આજે રાજકોટથી ચારસો દસ કિલોમીટર કાપી અમારો પગપાળા સંઘ આજ ચાચર ચોકમાં પહોંચ્યો છે સૌને આનંદ ઉલ્લાસ છે તમે જોઈ શકો છો બધા માટે આજે અમારી વિશેષતા એ કે માના આજ મોટા પ્રસંગમાં જેને કહી કે માનો જન્મોત્સવ ત્યારે આજે અમે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જતા હોય એ રીતે તૈયાર થઈ પંદરે પંદર દિવસની પંદર જોડી કપડાં લઈ અને અમે સાથે લઈને આવીએ છીએ અને માના આજ આ મોટા પ્રસંગને અમે આજ દીપાવવા માટે આવ્યા છીએ રાજકોટનો સંઘ છે એક વિશિષ્ટ સંઘ છે આવા અંબાજી મંદિરમાં જે સંઘો આવે છે એમાં લાલ દંડોવાળો સંઘ રાજકોટથી આવતો સંઘ આવા કેટલાક સંઘો વિશિષ્ટ વિશિષ્ટ સંઘ વિશિષ્ટ પોતાની ઓળખ લઈને આવે છે રાજકોટથી આવતો સંઘ એક ટ્રેડિશનલ એ લોકો બધા જ જે પદયાત્રીઓ છે એક જ પ્રકારના વેશમાં હોય છે અને રોજે રોજ એમના વેશ શાખા બદલાતા હોય છે અને આ રાજકોટથી જે સંઘ પદયાત્રી સંઘ જે છે એનું મંદિર ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું જય ભાઈ